પાટણ કલેક્ટરની અધ્યક્ષતામાં સુશાસન સપ્તાહ ઉજવણી અંતર્ગત વર્કશોપ. સરકારી યોજનાઓનું અસરકારક અમલીકરણ અને છેવાડાના માનવી સુધી લાભ પહોંચાડવાનો છે. સુશાસન માટે તાલીમ, જાણકારી, ટેકનોલોજી, ત્વરિત સેવા અને પારદર્શિતા અપનાવવી જોઈએ. પાટણ જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે સુશાસન સપ્તાહ ઉજવણી અંતર્ગત જિલ્લા કક્ષાનો વર્કશોપ યોજાઈ ગયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે પાટણ જિલ્લાના પૂર્વ કલેક્ટર જેજી હિંગરાજિયા ઉપસ્થિત રહ્યા હતા. સરકારી યોજનાઓનું અસરકારક અમલીકરણ થાય અને છેવાડાના માનવીઓ સુધી યોજનાનો લાભ પહોંચે એવા સૂચન સાથે જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયને વર્કશોપનો પ્રારંભ કરાવ્યો હતો, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સ્વપ્નને ચરિતાર્થ કરવાની નેમ સાથે દરેક વિભાગના એક્શન પ્લાનની ચર્ચા અને તેના અમલીકરણ બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયને સુશાસન સપ્તાહની ઉજવણી જેની યાદમાં કરવામાં આવે છે એવા પૂર્વ પ્રધાનમંત્રી અને ભારત રત્ન વિજેતા અટલ બિહારી વાજપેયીના રાજકીય સફર, તેમના ઉન્નત ભારતના આદર્શો સાથે મહાત્મા ગાંધીના ગ્રામ સ્વરાજના સિદ્ધાંતોને વહીવટમાં અપનાવી સુશાસન સપ્તાહની ઉજવણીને સાર્થક બનાવવા અપીલ કરી હતી. સુશાસન થકી લોકોની સુખાકારીમાં વધારો થાય એવા લોકાભિમુખ વહીવટ સાથે લાભાર્થીઓના પ્રશ્ને શાસનનો નિર્ણય હકારાત્મક અભિગમ સાથે લેવાય એવો અનુરોધ કર્યો હતો. લોકો વહીવટી તંત્ર પાસે કોઈ ફરિયાદ લઈને ન આવે ત્યારે સુશાસનની ઉજવણી સાર્થક થઈ ગણાશે. જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયને યોજનાઓના અસરકારક અમલીકરણ અને જરૂરિયાતમંદ કોઈ લાભાર્થી વંચિત ન રહી જાય એ બાબત પર ભાર મૂક્યો હતો. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.